તો વીસ મિનિટ લાગી અમને ગબ્બર ચડતા. આવીને અમે અખંડ જ્યોતના દર્શન કર્યા અને જુઓ આટલી બધી. જય માતાજી મિત્રો, હું છું તમારો પરમ મિત્ર અરુણ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો. તો આજે આપણે જઈ રહ્યા છે અંબાજી. આમ તો ઘણીવાર અંબાજી જઈને, પણ અંબાજીથી ડાયરેક્ટ ઘેરના ઘેરથી અંબાજી બસ એટલું જ. પણ અંબાજીની આજુબાજુ પણ ઘણા બધા ફરવાલાયક સ્થળો છે જે આપણે કવર કરવાના છે. અને આજ હું તમને વિડીયોમાં બતાવવાનો કે અંબાજી જાઓ તો આજુબાજુના આ સ્થળો તમે ફરવાનું ભૂલતા નહીં. તો અમે લોકો નીકળી ગયા છીએ મુમનવાસ, તો અમે પહોંચી ગયા. પોણા કલાક પહેલા અમે લોકો નીકળ્યા હતા ઘરેથી, અત્યારે મુમનવાસ ઊભા છીએ. તો જઈએ આપણે, તો વિડીયોમાં બને રહેજો અને આવો અંબાજી તો આ ફરવાલાયક સ્થળો જોવાનું ભૂલતા નહીં.
કે એક પરમ મિત્ર સાથે હોય, એક મસ્ત મજાની બાઇક હોય અને કુદરતી સૌંદર્ય ચારે કળાએ ખીલી ઉઠ્યું હોય તો એ સફર તમે ઇમેજિન પણ ના કરી શકો એટલો સુંદર બની જાય. અને જ્યારે સફર સુંદર બની જાય તો પોતે મંજિલ પણ તમને મળવા માટે તરસી જાય. અને અમે લોકો એવા સફર માટે નીકળી ચૂક્યા હતા.
તો ફાઇનલી અમે લોકો અંબાજી પહોંચી ગયા હતા. અંબાજી આવીને અમે પહેલા તો બાઇક પાર્ક કરી દીધું સેફ જગ્યાએ. અને સૌથી પહેલા આવો તો એ શક્તિદ્વારા મંદિર પર દર્શન કરવા જજો. તમે શક્તિદ્વાર વાળું જે મંદિર છે નીચે, ગબ્બર નીચે, પહેલા ત્યાં દર્શન કરવા આવજો. તો પહેલા અહીંયા દર્શન કરવા જજો. વિડીયો ફોટો અહીંયા અલાઉડ છે ની અંદર, તો બહારથી જ હું વિડીયો લઈ રહ્યો છું. અમે લોકો ત્યાં દર્શન કરવા જઈ રહ્યા છે, પછી અમે લોકો ગબ્બર પર દર્શન કરવા જઈશું. તો ચલો જઈએ આપણે.
તો મંદિરમાં જવા માટે તમારે તમારું બેગ અને શૂઝ અહીંયા જમા કરાવવા પડશે, પછી તમે જઈ શકશો.
તો એ જે નીચે મંદિર હતું ત્યાં અમે લોકો દર્શન કરીને આવી ગયા હતા. ત્યાં અંદર ફોટો તો અલાઉડ હતા નહીં. તો હવે અમે લોકો જઈ રહ્યા છીએ ગબ્બર તરફ. તો નીકળે ગબ્બર તરફ, તમને બતાવીશું કે ગબ્બરનો રસ્તો ક્યાંથી જાય છે. ઠીક છે.
તો મંદિરેથી નીકળી ગબ્બર સુધીનો રસ્તો ત્રણ કિલોમીટરનો છે અને એ ત્રણ કિલોમીટરના રસ્તામાં તમને જોવાલાયક ઘણા બધા સ્થળો મળી જશે. તો તમે ગબ્બરથી ઉતરીને રિટર્નમાં એ જોવાલાયક સ્થળો જોવા જઈ શકો છો.
તો અમે લોકો આવી ગયા હતા એ ગબ્બર. અમે લોકો ચાલતા ચડવાનું છે, તો અહીંથી અમે લોકો ચાલતા જવાના. અને જે લોકોને ઉડન ખટોલામાં જવાનું હોય તો ઉડન ખટોલા માટે એ સાઈડ રસ્તો છે. તો અમે લોકો તો ચાલતા જવાના છે, તો અમે લોકો અહીંથી જઈશું. ચલો ઠીક.
તો અમે લોકો ગબ્બર ચડવા માટે નીકળી ચૂક્યા હતા અને અમે લોકો ઉતરવાના રસ્તેથી ચડી રહ્યા હતા. દરેક લોકો ઉતરવાના રસ્તેથી ચડી રહ્યા હતા, કારણ કે ચડવા માટેનો રસ્તો બ્લોક કરેલો હતો. તો થાકીને થોડા બેઠા, ત્યાંથી ફરીથી અમે લોકો નીકળી ચૂક્યા. વચ્ચે મળી જાય છે આપણા વાંદરાભાઈ, <laughs> પ્રસાદ ખાતા હોય છે.
બસ થોડી જ વારમાં ગબ્બર પહોંચી જઈશું. જોઈ શકો છો, બહુ થાકી ગયા, પબ્લિક બહુ વેડે છે, બટ દસ મિનિટ થઈ છે, પણ હજુ દસ મિનિટ લાગશે ઉપર જતા. બસ જોઈ લઈએ ઉપર જઈને તમને બતાવું, બરાબર?
તો અડધે સુધી અમે લોકો પહોંચી ગયા હતા અને કંઈક આવો અદ્ભુત નજારો અમને જોવા મળે તો એકદમ કુદરતી સૌંદર્ય. તો ગબ્બર ઉપર અમે લોકો પહોંચી ગયા હતા અને દર્શન કરવા માટે અમે લોકો લાઇનમાં લાગી ચૂક્યા હતા. પણ જે નજારો હતો જોવાલાયક, તો ગમે તેવાનો ભાઈ થાક લાગ્યો હોય ને ગબ્બર ચડતા, એ થાક ઉતરી જાય ને એવો અદ્ભુત નજારો હતો. અને આ ચોમાસાની સિઝનમાં તમને આવો અદ્ભુત નજારો જોવા મળશે.
તો વીસ મિનિટ લાગી અમને ગબ્બર ચડતા. આવીને અમે અખંડ જ્યોતના દર્શન કર્યા અને જુઓ આટલી બધી પબ્લિક હતી અહીંયા દર્શન કરવા માટે. ચલો તમને પણ હું અખંડ જ્યોતના દર્શન કરાવું.
માડી તારા ખોળે માથું, જાણે સ્વર્ગ જગનું આખું. માડી.
તો ગબ્બર ઉપર સરસ મજાના દર્શન કરીને થોડી વાર આરામ કરીને અમે લોકો પાછા નીકળી ગયા. બહુ જ તરસ લાગી હતી તો રસ્તામાં અમે લોકોએ છાશ પી લીધી અને અમે લોકો ગબ્બર નીચે આવી ગયા. ત્યાંથી હવે જવાનું હતું માનસરોવર. માનસરોવર એ પ્રવેશ દ્વારવાળું જે મંદિર છે નીચે, ત્યાંથી બસો ત્રણસો મીટર પાછળના ભાગમાં આવેલું છે. અને આ જે ભાઈ માનસરોવર છે એ ઈસવીસન સોળસો અઠ્યાવીસમાં મલિક મુજાહિદ ખાને બંધાવ્યું હતું અને આ રાણી માનબાઈ જાડેજાને સમર્પિત કરેલું હતું. અને જે ભાઈ તળાવ તમને ભરેલું દેખાય છે એ ખાસ કરીને ચોમાસામાં જ ભરેલું દેખાશે તમને, બાકીના દિવસોમાં તમને સૂકું જ દેખાશે. તો ઘણા બધા યાત્રિકો અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે. ખાસ કરીને ચૌલ ક્રિયા એટલે કે જે લોકોને બાબરી કરવાની હોય છે એ લોકો અહીંયા ખાસ કરીને વધુ પ્રમાણમાં આવતા હોય છે. તો માનસરોવરથી દર્શન કરીને હવે ત્યાંથી ચારથી પાંચ કિલોમીટરના અંતર પર આવેલા કોટેશ્વર મંદિર આપણે જવાનું છે. તો અમે લોકો રસ્તામાં આવી ગયા છે અને ઓલમોસ્ટ આપણે પહોંચી ગયા છીએ કોટેશ્વર મંદિર સાઈડ. તો આ છે રસ્તો, તમે જોયો એ કોટેશ્વર મંદિર તરફ જાય છે અને ત્યાં ખાસ કરીને મૂર્તિઓનું કોતરકામ ચાલતું હોય છે અને ઘર વપરાશની અમુક સામગ્રીઓ પણ ત્યાં તમને મળી રહેશે ઓછા પૈસે. તો અહીંયા આવો તો લેજો થોડીક વસ્તુ, તો આ લોકોને થોડો ફાયદો થાય, કારણ કે એ લોકો પોતે કોતરકામ કરીને વસ્તુઓ વેચતા હોય છે. તો આપણે પહોંચી ગયા છીએ કોટેશ્વર મંદિર. કોટેશ્વર મંદિર એ મહાદેવનું પ્રખ્યાત મંદિર છે અને આ મંદિર એ અંબાજીથી પાંચ કિલોમીટરના અંતર પર આવેલું છે. આજે તો શ્રાવણ મહિનાનો સોમવાર હતો તો ઘણી બધા યાત્રિકો અહીંયા દર્શન કરવા માટે આવેલા હતા, તો ઘણી બધી ભીડ હતી. કોટેશ્વર મંદિરની સામે જ તમને ગૌમુખ કુંડ જોવા મળશે, જ્યાં લોકો તમને સ્નાન કરતા જોવા મળી રહ્યા છે. એ છે ગૌમુખ કુંડ. તો ઘણા બધા યાત્રિકો અહીંયા આવીને દર્શન કરીને સ્નાન કરતા હોય છે. એટલું જ નહીં, સરસ્વતી નદીનું ઉદ્ગમ સ્થાન પણ કોટેશ્વર મંદિરને જ કહેવામાં આવે છે. તો અમે લોકોએ થોડી વાર ફરીને દર્શન કરીને મહાપ્રસાદનો લાભ લેવા માટે અમે લોકો નીકળી ગયા હતા, કારણ કે મંદિરે આવ્યા છે તો ભાઈ પ્રસાદ વગર તો ચાલે નહીં. એમાં પણ મહાદેવનો પ્રસાદ હોય, શ્રાવણ મહિનાનો સોમવાર હોય અને એમાંય કુદરતી સૌંદર્ય હોય તો ભાઈ પ્રસાદ કોણ ના લે. તો અમે પ્રસાદનો લાભ લઈને પાછા નીકળી ગયા હતા અને હવે આપણે જવાનું છે કામાક્ષી મંદિર.
પાછા નીકળતા વરસાદ પડે તો પાછા રોકાઈ ગયા અને પાછો થોડો ધીમો થયો એટલે અમે લોકો નીકળી ગયા કામાક્ષી મંદિર. કોટેશ્વર મંદિરથી તમે પાછા નીકળો, પાછા એ જ રસ્તે આવો તો તમને વચ્ચે જોવા મળશે કામાક્ષી મંદિર. ત્રણ કિલોમીટર પાછા આવશો એટલે હાઈવે પર જ અડીન છે કામાક્ષી મંદિર ભાઈ. તો કામાક્ષી મંદિર તમે આવશો એવું જ તમને જોવા મળશે કે સાઉથમાં જેવું મંદિર હોય છે એવું જ મંદિર તમને અહીંયા જોવા મળશે. તો આજે તમને જોવા મળી રહ્યા છે એ એકાવન શક્તિપીઠો છે. આદ્ય શક્તિ માતાના અવતારો વિશે સંપૂર્ણ માહિતી અહીંયા તમને આપવામાં આવેલી છે. સાઉથમાંથી આ સાઉથમાં જેવું મંદિરો છે એવા જ મંદિરની રચના અહીંયા એટલા માટે કરવામાં આવી છે કારણ કે કામાક્ષી દેવીની અખંડ જ્યોત સાઉથમાંથી જ ભાઈ લાવવામાં આવ્યા હતા, એટલે જ આ મંદિરનો આકાર પણ સાઉથના મંદિર જેવો જ છે. તો કામાક્ષી મંદિરથી રિટર્ન તમે અંબાજી તરફ એક કિલોમીટર આવો ત્યાં તમને માંગલ્ય વન અને કૈલાસ ટેકરીનો રસ્તો જોવા મળશે. તો આપણે પહોંચી ગયા છીએ કૈલાસ ટેકરી ઉપર. તો સાઈડમાં બાઇક પાર્ક કરી દઈને અમે લોકો આવી ગયા. જ્યાં તમને દેખાય છે એ માન માંગલ્ય વન છે, જ્યાં તમને બાળકો રમતા જોવા મળી રહ્યા છે. ઘણા બધા લોકો છે ત્યાં તમને આરામ પણ કરી શકો છો. ફેમિલી સાથે આવ્યો છો તો માંગલ્ય વન જરૂર જાજો. ત્યાં તમે જમવાનું ઘરેથી લાવ્યો છો તો આરામથી બેસીને જમી શકો છો, આરામ કરી શકો છો. અને આ જે વિડીયો શૂટ હું તમને બતાવી રહ્યો છું આ છે કૈલાસ ટેકરી. અને કૈલાસ ટેકરી ઉપરથી અત્યારે મેં જે તમને બતાવ્યું એ છે માંગલ્ય વન, કારણ કે અમે લોકો માંગલ્ય વન નહોતા ગયા, અંદર ટાઈમ હતો નહીં એટલે. તો આ છે કૈલાસ ટેકરી. કૈલાસ ટેકરીમાં પણ મહાદેવનું મંદિર છે. અહીંયા લોકો મહાદેવના મંદિરના દર્શન કરવા માટે આવે છે અને આરામ માટે પણ અહીંયા સારી જગ્યા છે, બેસવા માટેની સારી સુવિધા છે. તો મહાદેવના દર્શન કરીને કૈલાસ ટેકરી જે છે એમ કૈલાસ ભુવન મહાદેવ પણ અહીંયા છે. તો દર્શન કરીને અમે લોકો બહાર આવી ગયા અને અહીંયા સનસેટ પોઈન્ટ પણ છે ભાઈ. અહીંયા ઘણા બધા લોકો ફોટો માટે પણ આવતા હોય છે અહીંયા. તો અમે લોકોએ થોડી વાર ત્યાં ફરીને મહાદેવના દર્શન કરીને અમે લોકો ત્યાંથી પાછા પરત નીકળ્યા. તો કૈલાસ ટેકરી મહાદેવના દર્શન કરીને અમે લોકો નીકળી ગયા હતા કુંભારિયા જૈન મંદિર. એ પણ બાજુમાં જ આવેલું છે, મે બી બસો ત્રણસો મીટરના અંતર પર જ આવેલું છે કૈલાસ ટેકરીની બાજુમાં જ. તો અમે લોકો નીકળી ગયા હતા.
હા, તો આપણે છેલ્લા આવી ગયા હતા કુંભારી જૈન તીર્થ. તો અહીંયા વિડીયો અને ફોટોગ્રાફી તો ઉતારવા નહીં દેતા, તો તમને બહારથી બતાવીએ કે આ ટાઈપનું દેખાય છે.
આ જૈન મંદિર છે, ભગવાન બુદ્ધની મૂર્તિઓ છે. તો અંદર વિડીયો ફોટોગ્રાફી મનાય છે. પણ છેલ્લું પ્લેસ આ હતું, મારા ફોનનું ચાર્જિંગ પતી ગયું એટલે ફ્રેન્ડના ફોનથી વિડીયો લઉં છું. તો તમે આવો તો એકવાર ચોક્કસ આ સ્થળોની મુલાકાત લેજો, ફરજો. એના સિવાય પણ ઘણા બધા પ્લેસ છે અહીંયા ફરવાલાયક, આવો તો એન્જોય કરો. અને ઠીક છે, અહીંયા આપણે બ્લોગ ખતમ કરીએ છીએ. મળીએ ફરીથી નેક્સ્ટ વ્લોગમાં. અને આ વ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you.